જ્યારે ચોમાસાની ઋતુ આવે એટલે જીવાયત આવે આવી જીવાયત આપણા ગોંડલની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે યતીશભાઈ દેસાઈ એની ટીમ અને એની બધી જીવાયત એક સાથે ભારત માતા કી આજની નાગરિક બેંકની એક ભવ્ય વિજય થયો અને તેની વિજય સભાની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા ગોંડલ પંથકના હૃદય સમ્રાટ એવા જયરાજજી જાડેજા મંચ ઉપરના નાગરિક બેંકના સૌ ડિરેક્ટરો નવા ચૂંટાયેલા સૌ નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ સૌ આગેવાનો અને સૌ કાર્ય સૌ જાણીએ છીએ કે નાગરિક બેંકની ચૂંટણી એક આપણા માટે પ્રતિષ્ઠાનો જંગ હતો પ્રતિષ્ઠાનો જંગ એટલા માટે હતો કે આપણા પ્રિય આપણા યુવા અગ્રણી ગણેશભાઈનું આપણે લોન્ચિંગ પણ કરતા હતા જ્યારે નાગરિક બેંકની ચૂંટણી આવી અને આપણે સૌ જાણી કે સૌ સભાસદોને એક માહોલ એવો ઉભો થયો કે જાણે ધારાસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય પણ આજે આપ સૌ જે રીતે મહેનત કરી જે રીતે સભાસદોએ ખૂબ જ પ્રયત્ન કર્યા અને મતદારોને લઈ એવા મતદારોએ સ્વયંપુ મતદાન કર્યું અને આપણા સૌ અગિયાર અગિયાર ઉમેદવારોને વિજય બનાવ્યા તે બદલ ગોંડલ નગરના સૌ સૌ સભાસદોને વંદન કરીને અભિનંદન આપીએ ખાસ કરીને ગ્રામ્ય પંથકના લોકો છે એને વંદન સાથે નતમસ્તકે જ્યારે ચોમાસાની ઋતુ આવે એટલે જીવાયત આવે ચોમાસાની ઋતુ આવે પેલો બીજો વરસાદ પડે એટલે જીવાયત શરૂ થાય આવી જીવાયત આપણા ગોંડલની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલી યદીશભાઈ દેસાઈ એની ટીમ અને એની બધી જીવાય એક સાથે મિત્રો આ જીત તમે જેવી તેવી જીત ન માનતા આ જીત એક ભયતની જીત હતી આ જીત એક મહેનતની જીત હતી મહેનતની જીત એટલા માટે હતી કે આપણા સન્માનની ધારાસભ્ય કિતાબા અને કૃવ ધારાસભ્ય જયરાજીનું એક નું એક સંતાન માત્ર એકવીસ બાવીસ વર્ષનું સંતાન

અને ક્યાંક ને કે હીટ આપી ક્યાંક ને કે ઓક્સિજન આપો ક્યાંક ને કે દવા આપી અને અંતે આ ગોંડલને બચાવવા માટે સી ફાળો આપ્યો આવી જ રીતે જ્યારે તોકતે જેવા વાવા જોડાયા બીપો જો જેવા વાવા જોડાયા જ્યારે ગોંડલ પંથકના લોકોને લોકો મુસીબત અને તકલીફ આવી ત્યારે આ વિઘ્ન હરતા આપણો આપણી સાથે હતો આ 22 25 વર્ષનો નાનકડો યુવાન આજે ગોંડલના હૃદયમાં સમાઈ ગયો છે આ યતિશ દેસાઈ ને ખબર નથી

ત્યારે આપણે સૌ જાણી છીએ ભગવાન શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂરો કર્યો અને દિવાળીના દિવસે રાત્રે આવ્યા અને લોકોએ દીપાવલી હોય જોઈએ દીવડા પ્રગટાવીને એવી જ રીતે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણે જે રીતે કહ્યું અને જે રીતે લોકોએ આ વાતની હંમેશને માટે યાદ રાખી આ ગોંડલ પંથકના લોકો આ જ્યારે ભગવાન ગણેશનો ઉત્સવ આલે છે અને ત્યારે આપણા યુવા નેતા યુવા અગ્રણી આ ગણેશભાઈ કદાચ અત્યારે જેલમાં છે

માર્કેટિંગ યાર્ડ ની અંદર તમામ એ તમામ સીટ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે તમારી એક સીટ છે નથી તાલુકા પંચાયત ની અંદર તમામ એ તમામ સીટ ભારતીય જનતા પાર્ટી ની છે તમારો પ્રતિનિધિત્વ છે નથી આ છેલ્લી નાગરિક સહકારી બેંક હતી આ ગોંડલની જનતાએ ગોંડલના સભાસદોએ બધા ભેગા થઈ તમારું કાસળ કાઢી નાખ્યું હવે શાંતિથી કરે અને શાંતિ થી તમને ઘરે બેસાડ્યા ની શીખ એટલા માટે આપી છે કે હું આપ સૌને એક પ્રશ્ન કરું કે આ મહારાજા સર ભગવતસિંહજી નું ગામ છે આ ભગવતસિંહજી સમગ્ર વિશ્વની અંદર જ્યારે વખણાતા હોય એનું બાંધકામ વખણાતું હોય ત્યારે આપણા બે આસામા કાઠાના બ્રિજ ત્યાંથી આપણે નજીક બેઠા છીએ અત્યારે તમને લાગે છે કે આ બ્રિજ તૂટી જાય કે પડી જાય એવું પણ ખોટી રીતે તમે તમારા બાપ દાદા વખતથી અરજીની ટેવ સાથે ટેવાયેલા છો અરજીની ટેવ સાથે ટેવાયેલા છો તમારી અરજી હોય તંત્ર નો સાંભળે એટલે તમે કોર્ટના ના સહારા લ્યો કોર્ટ પણ તમે ગેરમાર્ગે દોરો છો આ બે બ્રિજ રહ્યા મહારાજા સર ભગવતસિંહજી ના બનાવેલા છે આ બ્રિજ અંદર અમે અનેક ટેસ્ટિંગ કરાવ્યા આ બ્રિજ અંદર હજી આવતા સો વર્ષ સુધી ગેરંટી દઉં છું કઈ નહીં થાય પરંતુ હાઈકોર્ટમાં તમે પીઆઈ દાખલ કરી લોકોને બાંધમાં લેવા પીઆઈ દાખલ કરી આથી ગોંડલનો સૌથી સારો ઉદ્યોગ હોય જેનાથી આપણે ગોંડલ વખણાતું હોય તો એ ગોંડલ એટલા માટે વખણાય કારણ કે એ મમરાનો ઉદ્યોગ છે મમરા ખેદા અહીંયા થયા છે અને સમગ્ર દેશમાં અને વિદેશમાં આપણે મમરાનું એક્સપોર્ટ કરી છે મમરાનો ઉદ્યોગ પછી અહીંયા બેઠા છે શું કમે આ ધંધા બંધ થયા માત્ર બે બ્રિજ થવાને બંધ બંધ કરવાને કારણે કોણભાઈ એનો આભાઈ જતિશ ગોવિંદભાઈ દેસાઈની સમગ્ર ટી

આજે સરકારી હોસ્પિટલ છે છે નાનામાં નાનો ગરીબ માણસ તકલીફ થાય છે બીમાર પડ્યો હોય છે એનો પરિવાર એને સરકારી હોસ્પિટલમાં લઈ જાય છે કોકનો અકસ્માત થયો હોય છે કોકનો એક્સિડન્ટ થયું હોય છે કોઈ અકાલીન ઘટના બની હોય છે સિવિલ હોસ્પિટલમાં જાય છે એના પરિવારનો વહાલ જોયું વ્યક્તિ એ છે એને માત્ર એમ્બ્યુલન્સમાંથી સિવિલ હોસ્પિટલથી રાજકોટ જવું હોય છે આ યતીશભાઈ ગોવિંદભાઈ દેસાઈ જેવા લોકોના પાપને કારણે આજે એમ્બ્યુલન્સ પણ પંદર મિનિટ મોડી પહોંચે છે કોઈનો પરિવાર ઉજળી જાય મિત્રો થોડીક તો માનવતા હોવી જોઈએ

તો એ ઘટના એવી છે કે આ પરિવાર રાત દિવસ જોયા વગર આ ગોંડલ પંથકને કેવી રીતે ઉજળું બનાવવું કેવી રીતે લોકોની સુખ સગવડતા ને સુવિધા આપવી એના માટે રાત દિવસ પ્રયત્ન કર્યા છે અને ગણેશભાઈ ને જયારે ચૂંટણી ને

આજે 25 વર્ષના યુવાને ગોંડલની અંદર એક નવો ચિલો ચિત્રો છે અને આજે ગોંડલની પ્રજાએને હૃદયમાં સ્વીકાર્યો છે આપણે સૌ જે ગોંડલ ગોંડલવાસીઓ આજે નાગરિક બેંકની ચૂંટણીમાં આપણે સૌએ ખોબલેને ધોબલે મતદાન કર્યું છે 11 11 ઉમેદવારોને જીતાડ્યા છે એટલા માટે આપ સૌને અભિનંદન અને જીતવાની રીતનું પાછળનું એક કારણ હજી પણ તમને કહી દઉં એમણા થોડા દિવસ પહેલાની વાત છે ચૂંટણી પ્રચાર નાગરિક બેંકમાં ચાલતો હતો એની અંદર અનેક જગ્યાએ મેં આ વાત કરી છે કે કપુરિયા ચોકના એક માજી મોટી ઉંમરના માણી એના પરિવારે કોઈ જમીન વેચી અને જમીન વેચી ત્યારે એને સાડા ત્રણ ચાર લાખ રૂપિયા માજીના ભાગમાં એ ભાઈ પરિવારના જીવાય માટેના એને સ્વાભાવિક રીતે ઓળખાણ હોય એટલે મને કીધું કે મારા પૈસા ક્યાં મૂકવા કોને દેવા એટલે મેં કીધું તમારે કોઈ વ્યાજે દેવા છે કોઈને ઊંચી પાછી દેવા છે કે બેંકમાં મૂકવા છે એને મને કીધું કે ડોક્ટર પ્રમોદભાઈ પટેલ કપુરિયાના ચોકમાં છે ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા છે એ નાગરિક બેંક માં હતા અવ્ય મને ખબર નથી મેં કીધું અવિરત છે ને આ જીવન છે તો કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા રહ્યા ને મારેની બેંકમાં મૂકવા છે અને મે ગઈકાલે એક ઘટના જોઈ મે ધારાસભ્ય સન્માની ગીતાબાને પણ દ્રશ્ય દેખાડ્યું કે આ મોટી ઉમરના માજી ઘરની બહાર નથી નીકળ્યા હતા કે માજી કાલે મત દેવા એવા હતા સુકા મે કે મારા 3.5 લાખ રૂપિયા મે આ બેંકની અંદર મૂક્યા છે ઈ સેફ રહે અને યતીશ ગોવિંદભાઈ દેસાઈ જેવા એને સમગ્ર એની જેવલા જીવાયતુનો નજર નો પડી જાય એટલે મારે જયરાજજી જેવા વ્યક્તિને મૂકવા જોઈએ છે કારણ કે વાતાવરણ સારું બનાવી રાખશે એટલે આપ સૌ મિત્રોએ ખૂબ ખૂબ સારી રીતે મતદાન કર્યું આપણા સૌ ડિરેક્ટરોને જીતાડ્યા છે હંમેશા આપણે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય નાગરિક બેંક હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય આપ સૌ સાથે રહ્યા છો તે બદલ આપ સૌનો ફરીથી આભાર આપ સૌ સાથે સાંભળો તે બદલે ફરીથી આભાર